છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકાવટી ગામે અશ્વિન નદી ઉપર 6 કરોડ 82 લાખના ખર્ચે બ્રિજ 100 મીટરની લંબાઈનો બનશે. સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કોન્ટ્રાક્ટરને 11 માસમાં પુલ બનાવી આપવા માટે ધારાસભ્યએ મંચ ઉપરની આહવાન કર્યું અને કામમાં કોઈ પણ ગેરરીતિ નહીં ચલાવી લેવાની અને યુદ્ધના ધોરણે બ્રિજની કામગીરી કરો, અહીંયાથી કામગીરી શરૂ થયા પછી કોઈએ હટાવવું નહીં તેવી ચીમકી પણ આપી. હાલનો પુલની કામગીરી માટે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને પણ સ્ટેજ ઉપરથી ધારાસભ્યએ સારી કામગીરી કરવા માટે સૂચના આપી. જ્યારે ગ્રામજનોને પણ ટકોર કરી કે દરેક લોકો પુલની કામગીરીનું નિરીક્ષણ કરે અને ભ્રષ્ટાચાર ના થવા દે તેવું કામગીરી કોન્ટ્રાક્ટર ખરાબ કરે તો મને જાણ કરશો. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
કિંમત છે 6 કરોડ ને 82 લાખ. આ પ્રમાણે આ પુલ થવાથી 11 માસમાં પુલ થવાનો છે, એની મુદત છે. અને અહીંયાના અમારા વાઘિયા, મોવડા, સુકાવે, વેલાડીથી માંડીને લુણાદરા, ભગવાનપુરા, બધા જ કોસિંદ્રા સુધીના ગામોને નસવાડી આવવા માટે આ ટૂંકું અંતરનો પુલ બનશે. આ તબક્કે હું ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું.
બીજી વાત છે કે 100 મીટરની લંબાઈનો પુલ બની રહ્યો છે. સામેના કિનારે બે ગામો.